Good morning guys, વાગ્યા સવારના આઠ વાગવા આવ્યા છે અને બહારનો મોસમ જુઓ, આજે તો બહુ જ જોરદાર છે. એક પણ વાદળ નથી ને એકદમ ચોખ્ખું. સૂર્ય નથી નીકળ્યો પણ વાતાવરણ મસ્ત છે. તો જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આજ સવાર સવારમાં હું નાહી ધોઈ એકદમ ફ્રેશ થઈ ગયો છું, કેમ કે આજે હું વહેલો ઉઠ્યો હતો. તો અંદર ભાભી ચા ભાખરી નાસ્તો બનાવે છે, તો નાસ્તો કરીને આજ જઈએ સીધા કામ ઉપર. ઓલ રાઈટ ગાઈસ, તો સવારના નાસ્તામાં છે ખારી ચા, દહીં અને ભાખરી, અને અહીંયા છે મગ બાફેલા અને આ છે મગનું શાક. અને અમારા ઢીંગુબેન હજી હુતા છે, એનો જાગવાનો ટાઈમ નથી થયો. તો હું નાસ્તો કરીશ ને ત્યાં એ જાગી જશે. ચાલો હું નાસ્તો કરી લઉં અને પછી તમને મળું. કારખાના પગી ગયા છે એવી. અને આ રે અમારા જુવાનો, કેમ છે જુવાનો? બદલો શું છે બધા, કેમ છે? હાલે ને રડે તો વાંધો નહીં. કેમ છે બાબા? હા ભાઈ, હા, એમ જ હોવું જોઈએ. આકાશ લાઈક કર દો. તો ગાય ભદ્રેશ આવી ગયો છું અને હું ઘંટી ફરી ગયો છું. બાબુ ને ઘંટીએ વહી ગયો બાબુની. આ હીરા નથી હાલતા બરોબર. તો એ તું નથી આવતો ઘંટીએ? તો હીરા આવી જશે અને ઘંટી હજી કોઈ આવું જ નથી. એકલો વહેલો આવી ગયો છું. કારીગરો હજી અડધા જ આવ્યા હતા. તો ચાલો કામ કરવાનું ચાલુ કર્યું ફટાફટ. પાસ લઈ લીધો છે અને બપોર પડી જશે બી. તો થોડું થોડું ખાઈ આવી, કેમ કે ભૂખ બહુ લાગી છે અને જમવાનો ટાઈમ થઈ ગયો ઓલમોસ્ટ. તો ચાલો ફટાફટ આવી ગયા છે પાર્કિંગમાં. અને આ રહ્યા સપલા. હા, તો હું અને ભદ્રેશ આવી છે આજ જમવા માટે, કેમ કે બહુ ભૂખ લાગી છે આજ. અને સાડા બાર તૈયાર ભૂખ તો લાગે ને. સવારે વરસાદ હતો, મોસમ તો સારો હતો, પછી વરસાદ ઘડી ગયો, પછી પાછો રહી ગયો. તો હાલો કોણ જમી કરીને એકદમ ફ્રી થઈ ગયો છું અને આવી ગયો છું રૂમે. અને બહારનો તમને મોસમ બતાડું આજ. આજ બહુ જ મસ્ત મોસમ છે. અને અહીંયા નકરા કપડાં સુકાતા છે, કેમ કે આજ ઘણા દિવસ તડકો નીકળ્યો એટલે. તો જો એકદમ વાદળ છે મસ્ત અને પવન ચાલે છે એકદમ ઠંડો ઠંડો. તો આજ મારા અંદાજે વરસાદે વિરામ લીધો હોય એવું લાગે છે ઘણા દિવસ પછી. અને રૂમે જોયું ને રૂમે તો કોઈ નથી. અહીંયા અંદર રવિ હૂતો છે, કેમ કે એ જાય છે નાઇટમાં કામે અને બીજું કોઈ છે નહીં પણ. અને હવે મારે પણ ટાઈમ થઈ જશે કામે જવાનો. તો ચાલો ફટાફટ જાવી, કેમ કે વરસાદનું કાંઈ નક્કી ન હોય અહીંયા. તો હાલો આવી ગયો છે ભાઈ ઠાકોર. કિલો લઈ લેવો હેલા.
નહીં, હાંજે વાત હાંજે.
બહુ ભૂખ હો, કારખાને મજા આવે છે. ઓલા ભાઈ તો ક્યાં હું તા આ છે જિંદગી, મિનિટો જિંદગી, આ હોવાની મજા આવે.
હમ
જ્યારે પણ આ તો નાશપતિ પાડતો ને તો મન થઈ જાય એમ તો કિલો લઈ જાવ, બેઠા બેઠા કારખાને ખાવું. પછી પ્લાન ફરી જાય કે ક્યાં હાસુ વાત, હાલો કારખાના વ્યા જાય ફટાફટ.
પ્લાન ફરી.
નાશપતિને કહી દીધું બાય બાય, આપણે નથી ખાવા આજ.
ગાઈસ ખટારો જાવ દે જાવ દે પેટે. તો ગાઈસ આગળ ઊભી છે બસ ને અમે ચડાવી છે વાહ વાહ. એની હિરલો ઊભો લાગે, હિરલો મોરે મોરો સાઈડમાં કર લે. આ બે અટેસ છે ગાઈસ, બે અટેસ માં ફૂલ ડાટો છે. ઓ my God, પાછળ બસ આવી ગઈ છે બીજી. એ બેટે આ ઓલી બસ સાઈડમાં જ કાઢો યાર, ખોટવાણી કોણ? તો ગાઈસ બસ ખોટવાઈ ગઈ છે, હવે હવે સાઈડમાં જ કાઢવી પડશે. જરી કેવી જગ્યામાંથી કાઢી છે ગાડી,
નીકળી ગઈ.
લાંબુ ભેગું થાય એમ હતું નહીં. હજી તો ઓલી સાઈડ ત્રણ બસ ઊભી છે અને હજી બે આવે છે. હાલો હાલો, ઓ my God, બસો નો ટાટો. ઓ ત્રણ બસ તો આગળ છે ગાઈસ. તો ગાઈસ બાબુ આવી ગયેલો છે, ગાડી પાર્કિંગ મારખી મૂકે છે, ચપ્પલ બપ્પલ ની ફૂલ સુવિધા કરે છે. આજ લીપ બોલાવી છે નીચે ના જવી છે લીપમાં. એક જ માણસ ચડવાનો પણ લખણ ખોટા હોય ને લીપમાં જ જાય. એક એક ઘાવરી જાય ઊભી છે ભાઈ. તો ગાઈસ આપણી લીપ આવી ગઈ છે હવે.
એટલે હવે
ખુલતું કેમ નથી ગાઈસ? તો આવી ગયા છે લીપમાં. પેલો માળ ગોઠ્યો છે.
ઓલરાઈટ ગાઈસ, તો એક માળનું કારખાનું છે ને તે એક માળે અમે લિફ્ટમાં જઈ હો. જો લિફ્ટ ઉપડી.
માણસો જ કાંઈક અલગ અલગ છે.
હા, પેલા માળ તો લિફ્ટમાં બેસી જા, આગળ સીધો દરવાજો ખોલી હતો ને જા ખોલજા, સેમ સેમ યા બ્રો યા ખુલી ગયો.
હોય હો ખુલ છે.
હવે સીધું કારખાનું આવી ગયું ડાયરેક્ટ અંદર હો લિફ્ટમાં. હોય હો વહી આવવાનું સીધું જ. અહીંયા સા પાણી વાળા આવી જશે. સા એમાં ચાલુ જ હોય ચોવીસ કલાક. બાબુ એ હીરા જો બાબુ ઊભો છે અહીંયા. અમારે મેનેજર કેમ ગયા?
વીડિયો મોકલું તારો. લે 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 લે, હુઈ જા હુઈ જા, હોય કામ હુઈ જા માથે. આ ભાઈ એમ અરે કે હુઈ જા. હા ભાઈ ઉતરી આવે. અરે કે હુઈ જા. તારી ફાઇલ બહુ મોટી હો, પણ તારી ફરિયાદ કરી દો દાદાને. જો આટલું બધું ખાવાનું પડ્યું તો તું ખાધી કેમ નહીં? હે નહીં કે તો ન હાલે બસ. નવું ગઈ આમાં. વાહ, આ કહેતો અરે કર અરે કર એ તો. તો આ વીડિયો વધારે લાંબો ન કરતા, તો આ વીડિયો અહીંયા પૂરો કરવી છે. તો વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કર્યા વગર જાતા રહે. તો મળો તમને કાલે એક નવા વીડિયો સાથે. તો જય માતાજી.